જ્યુસ બનાવવાનું છે. જ્યુસ બનાવવા માટે જો ચીકુ બે ત્રણ પાણીથી સરસ ધોઈ લીધા છે અને હવે આપણે ચીકુની છાલ ઉતારીને કટકા કરી લેશે. સુધારી લીધા છે અને હવે નાખશું આપણે થોડી ખાંડ અને દૂધ. ખાંડ નાખી દઈએ. પહેલાં જો થોડુંક જ દૂધ નાખીને આપણે બ્લેન્ડર ફેરવશું ને પછી પાછું વધારે દૂધ નાખી દઈશું.
ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને મમ્મીએ ચીકુનું જ્યુસ બનાવવાનું ચાલુ કરી દીધું છે.
તો ચાલો મિત્રો, જો ચીકુનું જ્યુસ મસ્ત મજાનું બની ગયું છે. જો તપેલી ભરીને આપણે ચીકુનું જ્યુસ બનાવી લીધું છે. મૂકી દઈએ ગ્લાસ અને હાલો ગરમીની સિઝનમાં ઠંડુ ઠંડુ મસ્તીનું ચીકુનું જ્યુસ પીવા. તો ચલો મિત્રો, મસ્ત ઠંડુ ઠંડુ ચીકુનું જ્યુસ પીવા. લ્યો સબસ્ક્રાઈબર માટે.